સબસ્ક્રાઈબ કરો gk guru Gujarati ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ gk guru Gujarati ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતી સાહિત્યના 100 જેટલા મહત્ત્વના પ્રશ્નો આ વિડીયોમાં જોવાના છે. આ પ્રશ્નો તમને આવનારી જે જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રીની પરીક્ષા છે તે માટે ખૂબ જ ઉપયોગી નીવડવાના છે. તો આ વિડીયોને તમે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને આ વિડીયો જો પસંદ પડે તો વિડીયોને વધુને વધુ શેર કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આ 100 પ્રશ્નોની ચર્ચા કરીએ. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગુજરાતી સાહિત્યના પૂછાયેલા પ્રશ્નો જે છેલ્લા 10 વર્ષની વિવિધ પરીક્ષાઓમાં પૂછાય છે અને વારંવાર આ પ્રશ્નો દરેક પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. તો હવે જોઈએ પહેલો પ્રશ્ન, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ પુસ્તકના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે નારાયણભાઈ દેસાઈ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, હું માનવી માનવ થાવ તો ઘણું, આ પંક્તિ કયા કવિની રહેલી છે? તો તે છે કવિ સુંદરમની રહેલી છે. મિત્રો, આ પ્રશ્ન મદદનીશ ચેરિટી કમિશનર 2003માં આ બંને પ્રશ્નો પૂછાયેલા હતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ તો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, આ પંક્તિ કોની રચેલી છે? તો તેનો જવાબ આવે છે આ પંક્તિ કવિ બોટાદકર દ્વારા રચવામાં આવેલી હતી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, કયો લોકનાટ્યનો પ્રકાર નથી? તો તે છે એકાંકી. ત્યાર પછી આપણે જોઈએ તો પાંચમો પ્રશ્ન છે, ગુજરાતમાં શ્રેષ્ઠ કવિ નાનાલાલ શેની માટે પ્રખ્યાત છે? તો મિત્રો, આ કવિ નાનાલાલ ડોલન શૈલીની રચના માટે ખૂબ જ પ્રખ્યાત રહેલા છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, કલમને ખોળે શું છે, આ વિધાન કોનું છે? તો કલમને ખોળે છું આ વિધાન એ નર્મદનું રહેલું છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, બાળકોની મૂછાળીમાં કોને માટે વપરાયેલ છે? તો તેનો જવાબ આવે છે તે ગીજુભાઈ બધેકા માટે બાળકોની મૂછાળી માં તરીકે શબ્દ ઉપયોગ કરેલો છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન, મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે, આ કાવ્યપંક્તિના સર્જક કવિનું નામ શું છે? તો આ કવિ છે ઉમાશંકર જોશી.
નવમો પ્રશ્ન, સ્વર્ગીય કનૈયાલાલ માણેકલાલ મુનશી સ્થાપિત ભારતીય સંસ્કૃતિ, ધર્મ, વિદ્યા, ઇતિહાસ અને સાહિત્ય સંશોધન, સંવર્ધન અને સંગોપન કરતી સંસ્થાનું નામ શું છે? તો તે સંસ્થાનું નામ છે ભારતીય વિદ્યા ભવન. ત્યાર પછી 10મો પ્રશ્ન છે, કયા ગુજરાતી લેખકનું તખલ્લુસ દ્વિરેફ રહેલું છે? તો તે છે રામનારાયણ પાઠકનું જે તખલ્લુસ છે તે દ્વિરેફ રહેલું છે. ત્યાર પછી 11મો પ્રશ્ન, રણજીતરામ સુવર્ણચંદ્રક કોણ એનાયત કરે છે? તો તેનો જવાબ આવે છે ગુજરાતી સાહિત્ય સભા દ્વારા રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવે છે. ત્યાર પછી 12મો પ્રશ્ન, સવાઈ ગુજરાત કહે છે તો હિમાલય એટલે અવધૂતની પથારી અને મુત્સુકોનું પિયર, તો આ કોનું વાક્ય રહેલું છે? તો આ છે કાકા સાહેબ કાલેલકરનું વાક્ય રહેલું છે. ત્યાર પછી 13મો પ્રશ્ન, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદ ભરી ત્યાં આપની, એ પંક્તિ કોની છે? તો આ પંક્તિ છે કવિ કલાપીની. ત્યાર પછી 14મો પ્રશ્ન, ગુજરાતનો નાથ નવલકથાના લેખક કોણ છે? તો ગુજરાતનો નાથ નવલકથાના લેખક છે કનૈયાલાલ મુનશી. ત્યાર પછી 15મો પ્રશ્ન, બાળ કેળવણીની મૂછાળીમાં કોણ કહેવાતું? તો બાળ કેળવણી મૂછાળીમાં તે ગીજુભાઈ બધેકાને કહેવામાં આવતું હતું. ત્યાર પછી 16મો પ્રશ્ન, વૈષ્ણવ વજન તો તેને કહીએ રે કોણ રચેલી પંક્તિ છે? તો આ પંક્તિ નરસિંહ મહેતાએ રચેલી છે. ત્યાર પછી 17મો પ્રશ્ન, પ્રસિદ્ધ ગુજરાતી ગીત કોઈનો લાડકવાયો ના રચયિતા કોણ છે? તો તેના રચયિતા છે આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. ત્યાર પછી 18મો પ્રશ્ન, ગુજરાતી ભાષાનો સાર્થ જોડણી કોશ કઈ સંસ્થાનું પ્રકાશન છે? તો આ સાર્થ જોડણી કોશ એ ગુજરાત વિદ્યાપીઠનું પ્રકાશન રહેલું છે. ત્યાર પછી 19મો પ્રશ્ન, માનવીની ભવાઈ નવલકથાના લેખક કોણ છે? તો તેના લેખક છે પન્નાલાલ પટેલ. ત્યાર પછી 20મો પ્રશ્ન, મારી હકીકત કોની આત્મકથા છે? તો મારી હકીકત એ કવિ નર્મદની આત્મકથા રહેલી છે. ત્યાર પછી 21મો પ્રશ્ન, સરસ્વતીચંદ્ર નવલકથાના લેખક કોણ છે? તો તેના લેખક છે ગોવર્ધનરામ ત્રિપાઠી. ત્યાર પછી 22મો પ્રશ્ન, ગુજરાતના મૂક સેવક એટલે કોણ? તો ગુજરાતના મૂક સેવક એટલે રવિશંકર મહારાજ. ત્યાર પછી 23મો પ્રશ્ન, છપ્પા કોના વખણાય છે? તો છપ્પા છે એ અખાના વખણાય છે. ત્યાર પછી 24મો પ્રશ્ન, ગુજરાતનો નાથ નવલકથાના લેખક કોણ છે? તો તેના લેખક છે કનૈયાલાલ મુનશી. ત્યાર પછી 25મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્યમાં પ્રથમ નવલકથા લખનારનું નામ જણાવો. તો તે છે નંદશંકર તુળજાશંકર મહેતા, જે એની નવલકથા હતી કરણ ખેલો. ત્યાર પછી 26મો પ્રશ્ન, સત્યના પ્રયોગો આત્મકથાના લેખક કોણ છે? તો તેના લેખક છે મોહનદાસ કરમચંદ ગાંધી, જે આપણા ગાંધીજી રહેલા છે. ત્યાર પછી 27મો પ્રશ્ન, ગુજરાતી ભાષાનું સૌપ્રથમ નાટક લક્ષ્મી કોની રચના રહેલી છે? તો તે છે દલપતરામની આ લક્ષ્મી નામની નાટકની રચના રહેલી છે. ત્યાર પછી 28મો પ્રશ્ન, લાભશંકર ઠાકર બીજા કયા નામે જાણીતા છે? તો લાભશંકર ઠાકરને બીજું નામ છે પુનર્વસુ. ત્યાર પછી 29મો પ્રશ્ન, લીલેરો ઢાળ કાવ્ય સંગ્રહના સર્જક કોણ છે? તો લીલેરો ઢાળ કાવ્ય સંગ્રહના સર્જક છે પ્રિયકાંત મણિયાર. ત્યાર પછી જોઈએ તો 30મો પ્રશ્ન, સિદ્ધાંત શિરોમણી ગ્રંથ કયા વિષય સાથે સંબંધિત છે? તો સિદ્ધાંત શિરોમણી એ ગ્રંથ વિજ્ઞાન વિષય સાથે સંબંધિત રહેલો છે. ત્યાર પછી આપણે જોઈએ 31મો પ્રશ્ન, શ્રી કનૈયાલાલ મુનશીએ શરૂ કરેલી સંસ્થા કઈ છે? તો તેમણે ભારતીય વિદ્યાભવન નામની સંસ્થા શરૂ કરેલ છે. ત્યાર પછી આપણે જોઈએ તો 32મો પ્રશ્ન, હારે કોઈ માધવ લિયો કૃતિ કોની છે? તો આ કૃતિ છે મીરાબાઈની. ત્યાર પછી 33મો પ્રશ્ન, ઈલા કાવ્યોના લેખક કોણ છે? તો ઈલા કાવ્યોના લેખક છે ચંદ્રવદન ચી મહેતા, જેને આપણે ટૂંકમાં ચંચી મહેતા તરીકે પણ ઓળખીએ છીએ. ત્યાર પછી 34મો પ્રશ્ન, અગ્નેય તખુલેશ કયા હિન્દી સાહિત્યકાર જાણીતા છે? તો અગ્નેય તખુલેશ સાથે સચ્ચિદાનંદ વાત્સ્યાયન નામના આ સાહિત્યકાર જાણીતા રહેલા છે. ત્યાર પછી 35મો પ્રશ્ન, ત્રિભુવનદાસ લુહારનું સુંદરમ ઉપરાંત બીજું કયું ઉપનામ હતું? તો તેનું બીજું ઉપનામ છે ત્રિશૂળ. ત્યાર પછી હવે જોઈએ તો 36મો પ્રશ્ન, કયા ઉપનામમાં રામનારાયણ વી પાઠક છે? તો રામનારાયણ પાઠકના મુખ્ય ત્રણ જેટલા ઉપનામો રહેલા છે. પહેલું છે દ્વિરેફ, બીજું છે સ્વેશ અને ત્રીજું છે સ્વેર વિહારી. ત્યાર પછી જોઈએ તો 37મો પ્રશ્ન, માધવ ક્યાંય નથી મોર પીંછ જેવી મુલાયમ આ નવલકથાના શબ્દ સ્વામી કોણ છે? તો તે છે હરીન્દ્રભાઈ દવે. ત્યાર પછી 38મો પ્રશ્ન, ચકોરનું નામ નીચેનામાંથી શેની સાથે સંકળાયેલું છે? તો ચક્કરનું નામ છે તે છે કાર્ટૂન સાથે અને આ ચકોર ઉપનામ છે બંસીલાલ વર્માનું. ત્યાર પછી 39મો પ્રશ્ન, નવલકથા પેરેલિસિસના લેખક કોણ છે? તો પેરેલિસિસ જે નવલકથા છે તેના લેખક છે ચંદ્રકાંત બક્ષી.
ત્યાર પછી 40મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્યમાં કાવ્યનો હાઇકુ પ્રકાર કોણે પ્રચલિત કર્યો? તો તેનો જવાબ આવે છે સ્નેહરશ્મિએ આ હાઇકુ જે કાવ્ય પ્રકાર છે તેમણે પ્રચલિત કર્યો છે. ત્યાર પછી 41મો પ્રશ્ન, જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? તો જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી હતા ઉમાશંકર જોશી. ત્યાર પછી 42મો પ્રશ્ન, કયા જાણીતા ગુજરાતી કવિ અને સાહિત્યકારનું તખલ્લુસ વાસુકી રહેલું છે? તો તેનો જવાબ આવે છે ઉમાશંકર જોશીનું તખલ્લુસ વાસુકી રહેલું છે. ત્યાર પછી 43મો પ્રશ્ન, પ્રિયદર્શી કોનું ઉપનામ રહેલું છે? તો પ્રિયદર્શી ઉપનામ મધુસૂદન પારેખનું એ ઉપનામ રહેલું છે. ત્યાર પછી 44મો પ્રશ્ન, પેરેલિસિસ નવલકથા કયા લેખકની છે? તો પેરેલિસિસ નવલકથા એ ચંદ્રકાંત બક્ષીની આ નવલકથા રહેલી છે. ત્યાર પછી 45મો પ્રશ્ન, જય જય ગરવી ગુજરાતના રચયિતા કવિ કોણ છે? તો જય જય ગરવી ગુજરાતના રચયિતા કવિ છે નર્મદ. ત્યાર પછી 46મો પ્રશ્ન, લીલુડી ધરતી નવલકથાના લેખક કોણ છે? તો તે છે ચુનીલાલ મડિયા દ્વારા આ લીલુડી ધરતી નામની નવલકથા જે લેખક રહેલા છે. ત્યાર પછી 47મો પ્રશ્ન, જય જય ગરવી ગુજરાતની પંક્તિઓના સર્જક કયા મહાનુભાવ છે? તો તે છે કવિ નર્મદ શંકર દવે. ત્યાર પછી 48મો પ્રશ્ન, જેના નામ સાથે કલિકા સર્વજ્ઞનું સન્માન સૂચક વિશેષણ વપરાય છે તો તેનું નામ છે હેમચંદ્ર સુરી. ત્યાર પછી 49મો પ્રશ્ન, કમા મુનશી એટલે કે કનૈયાલાલ માણેકલાલ મુનશી દ્વારા સ્થાપિત પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થા કઈ છે? તો તે છે ભારતીય વિદ્યા ભવન. ત્યાર પછી 50મો પ્રશ્ન, જીત તમારી પુસ્તકના લેખક કોણ છે? તો જીત તમારી પુસ્તકના લેખક છે શિવ ખેરા. ત્યાર પછી 51મો પ્રશ્ન, ખમ્મા વીરાને જાઓ વારણે લોલ નીચેની રચના કોની કરી છે? તો આ રચના છે તે કવિ બોટાદકરની રહેલી છે. ત્યાર પછી 52મો પ્રશ્ન, આપેલા વિધાન કોણે કહ્યું છે તે જણાવો. આખો પ્રાંત ઘણા જુગની ભર નિંદ્રામાંથી ચોંકી જાગ્યો અને બહાર વરુ બહાર વરુ જોવા લાગ્યો. તો તે છે નર્મદની આ વિધાન વાક્ય રહેલું છે. ત્યાર પછી 53મો પ્રશ્ન, હૃદયવીણા અને વિતર્વ લીલા કોની રચના રહેલી છે? તો હૃદયવીણા અને વિતર્વ લીલા એ નરસિંહરાવ દિવેટિયાની આ રચના રહેલી છે. ત્યાર પછી 54મો પ્રશ્ન, કયું સામાયિક ગુજરાતી સાહિત્ય અકાદમીનું મુખ્ય પત્ર રહેલું છે? તો તે છે શબ્દસૃષ્ટિ, તેની જે આ સામાયિક રહેલું છે. ત્યાર પછી 55મો પ્રશ્ન, શ્વેતગીરી તરફ જતા ગંધર્વ મનોમંથનનું અનુભવ્યું કોની કૃતિમાં આ ઉલ્લેખ છે? તો તેનો જવાબ આવે છે સ્નેહરશ્મિના જે સ્વર્ગ અને પૃથ્વી નામની એ કૃતિ છે તેમાં આ ગંધર્વનું મનોમંથન અંગેનું ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યાર પછી 56મો પ્રશ્ન, હિન્દુ ધર્મની બાળપોથી કોણે લખી છે? તો હિન્દુ ધર્મની બાળપોથી આનંદશંકર ધ્રુવે લખેલી છે. ત્યાર પછી 57મો પ્રશ્ન, સૌથી દીર્ઘકાલીન આયુષ્ય ધરાવતા સામાયિકનું નામ જણાવો. તો તે સામાયિક છે બુદ્ધિ પ્રકાશ. ત્યાર પછી 58મો પ્રશ્ન, ઉશનસ તખલ્લુસથી જાણીતા બનેલા કવિનું નામ જણાવો. તો તેનું નામ છે નટવરલાલ કુબેરદાસ પંડ્યા, એટલે કે નટવરલાલ પંડ્યા નામથી પણ આપણે તેને ઓળખીએ છીએ. ત્યાર પછી 59મો પ્રશ્ન, જગની સૌ કડીઓમાં સ્નેહની સર્વથી વડી આ પંક્તિ કયા કવિની છે? તો આ પંક્તિ છે કવિ સુંદરમની રહેલી છે. ત્યાર પછી 60મો પ્રશ્ન, નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું રહેલું છે? તો નરસિંહ મહેતાનું જન્મસ્થળ છે તળાજા, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. ત્યાર પછી 61મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્ય અકાદમીનું મુખપત્ર કયું રહેલું છે? તો ગુજરાતી સાહિત્ય અકાદમીનું મુખપત્ર છે શબ્દ સૃષ્ટિ. ત્યાર પછી 62મો પ્રશ્ન, ધૂમકેતુનું મૂળ નામ જણાવો. તો ધૂમકેતુનું મૂળ નામ છે ગૌરીશંકર જોશી. ત્યાર પછી 63મો પ્રશ્ન, પન્નાલાલ પટેલને તેમની કઈ કૃતિ માટે ભારતીય જ્ઞાનપીઠ પારિતોષિક એનાયત થયું હતું? તો તેને માનવીની ભવાઈ માટે જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી 64મો પ્રશ્ન, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત કવિતા કોણે લખી છે? તો એ કવિતા કવિ ખબરદાર દ્વારા લખવામાં આવી હતી. ત્યાર પછી 65મો પ્રશ્ન, કયા કવિના નિશિત કાવ્ય સંગ્રહને ભારતીય જ્ઞાનપીઠ પારિતોષિક એનાયત કરવામાં આવ્યું છે? તો તે છે ઉમાશંકર જોશીનું આ કાવ્યગ્રંથ રહેલો હતો. ત્યાર પછી 66મો પ્રશ્ન, રણજીતરામ સુવર્ણચંદ્રક સૌપ્રથમ કયા સાહિત્યકારને મળ્યો હતો? તો સૌપ્રથમ ઝવેરચંદ મેઘાણીને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. ત્યાર પછી 67મો પ્રશ્ન, લોકપ્રિય કાવ્ય કસુંબીનો રંગ કયા કવિ કોણ છે તેના? તો તેના કવિ છે ઝવેરચંદ મેઘાણી. ત્યાર પછી 68મો પ્રશ્ન, સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? તો સસ્તું સાહિત્યના સ્થાપક હતા ભિક્ષુ અખંડાનંદ. ત્યાર પછી 69મો પ્રશ્ન, કઈ સંસ્થા ભાષા સાહિત્ય પ્રત્યે અભિરુચિ જાગે એ માટે આસ્વાદ, સંસ્કાર અને દીક્ષા પરીક્ષાઓ યોજે છે? તો તેનું નામ છે ગુજરાતી પરિષદ દ્વારા આ બધી જ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવે છે.
ત્યાર પછી 70મો પ્રશ્ન, ગાંધીજીએ કોને સવાઈ ગુજરાત કહીને નવાજ્યા હતા? તો તેમણે કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાત કહ્યા હતા. ત્યાર પછી 71મો પ્રશ્ન, સોક્રેટિસ નામની નવલકથાના સર્જક કોણ છે? તો તેના સર્જક છે દર્શક. ત્યાર પછી 72મો પ્રશ્ન, જગની 100 કડીઓમાં સ્નેહની સર્વથી વડી પંક્તિ કોણે લખેલી છે? તો તે પંક્તિ સુંદરમે લખેલી છે. ત્યાર પછી 73મો પ્રશ્ન, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, તો આ પંક્તિ કયા કવિની છે? તો આ પંક્તિ કવિ કલાપીની રહેલી છે. ત્યાર પછી 74મો પ્રશ્ન, સરસ્વતી ચંદ્રના રચયિતા કોણ છે? તો સરસ્વતી ચંદ્ર એ ગોવર્ધનરામ ત્રિપાઠી દ્વારા તેની રચના કરવામાં આવી હતી. ત્યાર પછી 75મો પ્રશ્ન, સફારી કયા વિષયનું પાક્ષિક છે? તો સફારી એ વિજ્ઞાન વિષયનું પાક્ષિક રહેલું છે. દૈનિક પત્રમાં વિચારોના વૃંદાવનમાં આ કોલમ લખનાર લેખક કોણ છે? તો તે લેખક છે ગુણવંત શાહ. ત્યાર પછી 77મો પ્રશ્ન, 6 અક્ષરનું નામ કાવ્ય સંગ્રહ કયા કવિનો છે? તો તે છે રમેશભાઈ પારેખનો આ કાવ્ય સંગ્રહ રહેલો છે. ત્યાર પછી ગુજરાતની અસ્મિતા શબ્દ પ્રણેતા કોણ હતા? તો ગુજરાતની અસ્મિતા નામના શબ્દના પ્રણેતા હતા કનૈયાલાલ મુનશી. ત્યાર પછી 79મો પ્રશ્ન, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ ના રચયિતા કોણ છે? તો તેના રચયિતા છે કવિ બોટાદકર. ત્યાર પછી 80મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્ય અકાદમીનું મુખપત્ર કયું રહેલું છે? તો તેનું મુખપત્ર રહેલું છે શબ્દ સૃષ્ટિ. ત્યાર પછી 81મો પ્રશ્ન, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન પંક્તિ કોણે લખી છે? તો આ પંક્તિ પ્રખ્યાત પંક્તિ બક ઠાકોર દ્વારા લખવામાં આવેલી છે. ત્યાર પછી 82મો પ્રશ્ન, સુરસિંહ તખ્તસિંહજી ગોહિલનું ઉપનામ જણાવો. તો તેનું ઉપનામ છે કવિ કલાપી. ત્યાર પછી 83મો પ્રશ્ન, થોડા આંસુ થોડા ફૂલ કોની આત્મકથા રહેલી છે? તો તે આત્મકથા છે જયશંકર સુંદરીની આત્મકથા રહેલી છે. ત્યાર પછી 84મો પ્રશ્ન, ઉમાશંકર જોશીનું કયું સામાયિક સાહિત્ય ક્ષેત્રે અજોડ ગણાય છે? તો ઉમાશંકર જોશીનું સંસ્કૃતિ નામનું સામાયિક સાહિત્ય ક્ષેત્રે અજોડ ગણાય છે. ત્યાર પછી 85મો પ્રશ્ન, કઈ સંસ્થા દ્વારા રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવે છે? તો તે છે ગુજરાતી સાહિત્ય સભા દ્વારા આ રણજીતરામ સુવર્ણચંદ્રક અપાય છે.
ત્યાર પછી 86મો પ્રશ્ન, નીચેનામાંથી કયું પુસ્તક વિનોદ ભટ્ટે લખ્યું છે? તો તે છે એવો રે અમે એવા રે, એવું નામનું પુસ્તક વિનોદ ભટ્ટ દ્વારા લખવામાં આવ્યું છે. ત્યાર પછી 87મો પ્રશ્ન, આદિકવિ તરીકે કોણ જાણીતું છે? તો આદિકવિ તરીકે નરસિંહ મહેતા જાણીતા છે. ત્યાર પછી 88મો પ્રશ્ન, પન્નાલાલ પટેલની કઈ કૃતિ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો? તો તેમની માનવીની ભવાઈ નામની કૃતિ માટે તેમને જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી 89મો પ્રશ્ન, જ્યાં સુધી ગુજરાતની ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું, આવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો આવી પ્રતિજ્ઞા પ્રેમાનંદે લીધી હતી. ત્યાર પછી 90મો પ્રશ્ન, લાભશંકર ઠાકરનું ઉપનામ શું છે? તો લાભશંકર ઠાકરનું ઉપનામ છે પુનર્વસુ. ત્યાર પછી 91મો પ્રશ્ન, નળાખ્યાનની રચના કોણે કરી હતી? તો નળાખ્યાનની રચના પ્રેમાનંદ દ્વારા કરવામાં આવેલી હતી. ત્યાર પછી 92મો પ્રશ્ન, મળેલો જીવ કોની કૃતિ છે? તો મળેલો જીવ એ પન્નાલાલ પટેલની કૃતિ છે. ત્યાર પછી 93મો પ્રશ્ન, ઉષ્ણસ ઉપનામ કયા સર્જકનું રહેલું છે? તો ઉષ્ણસ ઉપનામ એ નટવરલાલ પંડ્યાનું ઉપનામ રહેલું છે. ત્યાર પછી 94મો પ્રશ્ન, વૈષ્ણવજન તો તેને કહીએ, આ પંક્તિ કયા કવિની છે? તો તે છે નરસિંહ મહેતાની આ પ્રખ્યાત પંક્તિ રહેલી છે. ત્યાર પછી 95મો પ્રશ્ન, ઓખાહરણ કઈ કૃતિના સર્જક કોણ છે? તો ઓખાહરણ કૃતિ પ્રેમાનંદ દ્વારા તેના સર્જક રહેલા છે. ત્યાર પછી 96મો પ્રશ્ન, તિલક કરતા 53 થયા, જળ માપવાના નાકા ગયા, આ પ્રસિદ્ધ પંક્તિના કવિ કોણ છે? તો તેના કવિ છે અખો. ત્યાર પછી 97મો પ્રશ્ન, જય જય ગરવી ગુજરાત દીપે અરુણ પ્રભાત, આ પંક્તિ કોની છે? તો આ પંક્તિ છે નર્મદની. ત્યાર પછી 98મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્યકાર નાનાલાલનું તખલ્લુસ શું છે? તો નાનાલાલનું તખલ્લુસ છે પ્રેમ ભક્તિ. ત્યાર પછી 99મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્યની પ્રથમ આત્મકથા કઈ છે? તો પ્રથમ આત્મકથા છે મારી હકીકત. ત્યાર પછી 100મો પ્રશ્ન, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, આ પંક્તિ કોની છે? તો આ પંક્તિ છે કવિ ખબરદારની. તો મિત્રો, આજના વિડીયોમાં મહત્ત્વના 100 પ્રશ્ન આપણે જોયા છે. આ પ્રશ્ન જો તમને પસંદ પડ્યા હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.